હેલો. તો જય માતાજી. લાઈક કરજો, લાઈક કરતા રહેજો, લાઈક કરજો. હેલો, જય માતાજી. કે thank you, thank you, ખૂબ ખૂબ આભાર તમારો. જય શ્રી હીરાભાઈ, જય માતાજી, જય માતાજી હીરાભાઈ, કેમ છો હીરાભાઈ? લાઈક કરજો રાજુભાઈ. જય રવેચીમાં હીરાભાઈ, જય રવેચીમાં. તમારા વિડીયો સરસ બન્યા કૃષ્ણ ભગવાનના ઉત્સવના. મેં બધા વિડીયો જોયા તમારા. હેલો, લાઈવમાં હોય લાઈક કરજો, કમેન્ટ કરજો. તમે કેમ છો? બસ મજામાં હીરાભાઈ, તમે કેમ છો હીરાભાઈ? હરિદ્વાર ગયા હતા શું હીરાભાઈ? હરિદ્વારના વિડીયો મૂક્યા છે તો. હા હા. રાજુભાઈ, ક્યાંથી લાઈવ જોઈ રહ્યા છો? કમેન્ટ કરજો રાજુભાઈ. જય માતાજી રાજુભાઈ, જય દ્વારકાધીશ. ખૂબ ખૂબ આભાર તમારો. ભાવના ટંક, કેમ છો બેન? બસ મજામાં, તમે કેમ છો? ભાવના છે ને કે ભાવ આરતીબેન કોણ છે? લાઈક કરજો.
Hirabhai, thank you, thank you Hirabhai, તમે એને ઉડાડી દીધો, સારું કર્યું ભાઈ. એવા નવરા તો કોકના કોક આવી જ જાય નહીં હીરાભાઈ, લાઈવ કરીએ એટલે. ભાવનાબેન, તમે એ બધા વિડીયો મેં જોયા તમારા હીરાભાઈ. આરતીબેન, સિદ્ધરાજ ક્યાં ગયો? સિદ્ધરાજ ક્યાં ગયો ખબર નહીં. સિદ્ધરાજ ક્યાં છે? આરતીબેન પૂછે છે સિદ્ધરાજ. કમેન્ટ કરજો સિદ્ધરાજ લાઈવમાં હોય તો. ભાવનાબેન, તમે લાઈક નથી કરી, લાઈક કરજો મારા બેન. ગરબી મંડળ બધું, અચ્છા એવું છે તમે.
હા, સિદ્ધરાજ આવી ગયો.
હા, આવી ગયો. સરસ સરસ. તો એવું મંડળ હોય તો સારું ને. તમારે એના વીડિયો સબસ્ક્રાઈબ કરી દો તો હું તમને રિટર્ન આપીશ. અને તમે આમાં જોઈન કરવું હોય તો આ હીરાભાઈ છે, ભાવનાબેન, મને બધાને જોઈન કરી દો તો તમને રિટર્ન મળી જશે. તમારે ચેનલ છે ને ભાઈ? ભાવનાબેન, લાઈક કરશો બેન. ઓકે આરતીબેન. ભાવનાબેન, હા, લાઈક કરજો. પણ ભાવનાબેન, તમે ક્યાંથી લાઈવ જોઈ રહ્યા છે તો કમેન્ટ કરો બેન. સપોર્ટ તો કરવાનો ને આપણે એકબીજાને બેન, તો જ આપણી ચેનલ આગળ આવે, આપણે એકબીજાને સપોર્ટ કરીએ તો. જય દ્વારકાધીશ બધા મિત્રોને, હીરાભાઈ કહે છે રાજકોટથી. ઓકે, ખૂબ ખૂબ આભાર તમારો રાજકોટથી લાઈવ જોવા બદલ. આ હીરાભાઈને જોઈન કરી દેજો. હા બેન, સાચી વાત છે, સાચી વાત છે. હીરાભાઈને જોઈન કરી દે, એ પણ રિટર્ન આપી દેશે. હું પણ મારી લાઈવ પૂરી થશે ભાવનાબેન એટલે રિટર્ન આપી દઈશ. આરતીબેનની ચેનલ નથી એટલે આરતીબેનને તમે ખાલી સપોર્ટ કરી આપે આરતીબેન તમારી ચેનલને, પણ એ તમને રિટર્ન દેજો ભાવનાબેન, લાઈક ના કરી હોય તો. હેલો, લાઈવમાં હોય લાઈક કરો, કમેન્ટ કરો. મને નથી ફાવતું બેન. અચ્છા એવું છે, કંઈ વાંધો નહીં.
ચાલુ.
હેલો, લાઈવમાં જોડાઈ લાઈક કરો, કમેન્ટ કરો. હેલો, લાઈવમાં હોય લાઈક કરો, કમેન્ટ કરો.
આરતીબેન સપોર્ટ કરી રહ્યા છે. Thank you, thank you Aartiben. Rameshbhai, જય માતાજી. રમેશભાઈ, જય માતાજી. કેમ છો ભાઈ રમેશભાઈ? રમેશભાઈ, લાઈક કર. રમેશભાઈ, તમે કયા ગામથી લાઈવ જોઈ રહ્યા છો? કામ પર છું બેન, ઓકે. જેપીભાઈ, જય માતાજી. જય માતાજી જેપીભાઈ, કેમ છો જેપીભાઈ? ઓકે, લાઈક કરવા બદલ ખૂબ ખૂબ આભાર તમારો, ધન્યવાદ જેપીભાઈ. કંઈ વાંધો નહીં. ચોરવાડથી, okay, thank you, thank you Rameshbhai. કંઈ વાંધો નહીં રમેશભાઈ, કામ પહેલાં કરો, પછી લાઈવમાં કમેન્ટ કરજો. વાંધો નહીં ભાઈ, આટલું લાઈક કરી કમેન્ટ કરી બદલ ખૂબ ખૂબ આભાર તમારો, ધન્યવાદ. જેપીભાઈ, કેમ છો ભાઈ? રમેશભાઈ, કેમ છો? ભાઈ, વરસાદ છે તમારે? રમેશભાઈ, તમારે વરસાદ છે? ચેપીભાઈ, તમે લાઈક કરી કે રમેશભાઈએ લાઈક કરી? ચેપીભાઈ, તમારે વરસાદ આવે છે? અમારે વરસાદ ચાલુ છે. એટલે વરસાદ છે ને તમારે ચેપીભાઈ? અમારે તો ઝાપટા આવે છે ભાઈ, એટલો બધો નહીં આવે છે ખરો.
अमन भाई हाय, कैसे हो भैया? अमन भैया, लाइक कर देना। अमन भैया, मौसी अच्छी है, आप कैसे हो अमन भैया? लाइक कर दीजिए आप अमन भैया। अभी आपका नाम मेरे को याद रह गया। ના, તડકો છે, વરસાદ નથી. ઓકે, એવું છે. અમારે તો છે, ઝાપટા આવે છે. કેમ છો मौसी? बस अच्छे, आप कैसे हो? ओके, लाइक कर दीजिए અમન ભૈયા. જય માતાજી બેન બા, લાઈક સાથે. જય મેલડીમાં, જય મેલડીમાં. તમને પણ જય મેલડીમાં. લાઈક કરી દેજો. તમારું નામ જણાવજો બેન, તમારું નામ શું છે? લાઈક કરજો. મજામાં અમન ભૈયા. અચ્છા, જય મેલડીમાં. તમારું નામ જણાવો, લાઈક કરીને જાજો બેન. ખૂબ ખૂબ આભાર તમારો સપોર્ટ કરવા બદલ. ધન્યવાદ, ધન્યવાદ. તમારું નામ જણાવો જય મેલડીવાળા બેન. ગોહિલ રાજ, જય માતાજી મોટા બેન. જય માતાજી ભાઈ, તમને જય માતાજી. કેમ છો ભાઈ? તમે ક્યાંથી લાઈવ જોઈ રહ્યા છો? કમેન્ટ કરજો ભાઈ. જય મેલડીવાળા બેન, તમે લાઈક કરજો, લાઈક ના કરી હોય તો. રાજભાઈ, તમે લાઈક કરજો મારા વીરા. તમે ક્યાંથી લાઈવ જોઈ રહ્યા છો? કમેન્ટ કરજો ભાઈ. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ લાઈક કરવા બદલ. ખૂબ ખૂબ આભાર તમારો, ધન્યવાદ સપોર્ટ કરવા બદલ, લાઈક કરવા બદલ. હેલો, લાઈવમાં હોય લાઈક કરો, કમેન્ટ કરો. આપ ક્યાંથી લાઈવ જોઈ રહ્યા છો? કમેન્ટ કરજો લાઈવમાં હોય તો. ખૂબ ખૂબ આભાર સૌનો, ધન્યવાદ લાઈક કરવા બદલ, કમેન્ટ કરવા બદલ, સપોર્ટ કરવા બદલ સૌનો ખૂબ આભાર, ધન્યવાદ.
અમન ભૈયા ચલે ગએ. રાજ ભૈયા, તમે પણ કમેન્ટ કરીને ભાઈ. મેલડીવાળા બેન પણ કે છે આવજો. હેલો, લાઈવમાં હોય લાઈક કરજો, કમેન્ટ કરજો. આરતીબેન લાઈવમાં હોય તો કમેન્ટ કરો. જે લાઈવમાં હોય કમેન્ટ કરજો. હેલો, લાઈવમાં હોય લાઈક કરો, કમેન્ટ કરો. લાઈક કરવાની રહી ગઈ હોય તો લાઈક કરી દેજો સૌ. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ સૌ. પછી ભાઈ, જય માતાજી ભાઈ, જય માતાજી. કેમ છો ભાઈ? ભાઈ, હું લાઈવ પૂરી કરતી હતી. બહુ કોઈ સપોર્ટ નહોતો ભાઈ, એટલે મેં કીધું લાઈવ પૂરી કરું. જય માતાજી ભાઈ, જય માતાજી તમને પણ. કેમ છો ભાઈ? Ruby comedy channel, okay, like done कर दिया. Thank you, thank you Ruby बहन. कैसी हो दीदी? बहुत अच्छे, आप कैसे हो? रूबी दी, रूबी, हर हर महादेव हर रूबी दी, रूबी, हर हर महादेव, हर हर महादेव. उसमें कमेंट आया होगा मेरा रूबी दीदी, रूबी जी, आपकी चैनल पे मैंने कमेंट किया है। लाइक कापी दीदी, ओके मैं भाई। आप हिंदी और हिंदी भाषा में नहीं कर रहे, कौन सी भाषा है आपकी, कौन सी लैंग्वेज है? ओम नमः शिवाय, ओम नमः शिवाय। महिपत भाई के ઓમ નમઃ શિવાય.
रूबी जी, आपकी कौन सी लैंग्वेज है? तेलुगु है या और कुछ है? आपकी लैंग्वेज मालूम नहीं पड़ती हमको। जो चैनल आपके है ना, उसमें वीडियो बनाते हो उसमें। મહીપતભાઈ, બ્લુ આપતા આવડી ગયું? મહીપત સપોર્ટ કરે છે. Okay, thank you, thank you Mahipatbhai, thank you, thank you Mahipatbhai. કંઈ વાંધો નહીં મહિપતભાઈ, તમે આરામ કરો, હું મારું લાઈવ પૂરું જ કરું છું ભાઈ. આ તો થોડીક વાર ફ્રી હતી તો મેં કીધું લાઈવ કરી જોઉં. મેં કીધું થોડીક વાર પછી જ્યારે ફ્રી પડીશ ત્યારે કરીશ રાત્રે મોડા live. Thank you, thank you Mahipatbhai. સારું, સૌને જય માતાજી, જય શ્રી કૃષ્ણ, સીતારામ. Thank you, thank you, સૌનો ખૂબ આભાર, ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ, સીતારામ. ફરી લાઈવમાં મળીશું, ત્યાં સુધી જય માતાજી, જય શ્રી કૃષ્ણ, સીતારામ. Thank you, thank you Mahipatbhai.